વિડીયોની અંદર N J T કંપનીનું થ્રેસર જોઈ રહ્યા છો. આ થ્રેસર એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે ગોવિંદભાઈને આપવાનું છે. આ થ્રેસર એકદમ સારું છે, તમારે લેવું હોય તો વહેલી તકે ગોવિંદભાઈનો કોન્ટેક કરજો. બાકી થ્રેસરની ટોટલ માહિતી વિડીયો અંદર મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા વિડીયોના અપડેટ તમને સૌપ્રથમ જોવા મળી શકે. આ થ્રેસર ગોવિંદભાઈને વેચવાનું છે, વહેલી તકે વેચવાનું છે, તાત્કાલિક વેચી દેવાનું છે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરી લેજો. N J T કંપનીનું આ થ્રેસર છે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું આ થ્રેસર સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ થ્રેસર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગોવિંદભાઈનો કોન્ટેક કરજો. ગોવિંદભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ જોવા જાવ તો ગોવિંદભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે, ટોટલ રવિ પાક પણ નીકળી જશે. મગફળી એરંડા સિવાય મગફળી એરંડા સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે. બાકી ગોવિંદભાઈનો કોન્ટેક કરી લેજો વધારે માહિતી માટે. કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો હળવદ, જિલ્લો મોરબી અને સરંભડા ગામે જોવા મળશે. તમારે આ થ્રેસર લેવાનું હોય તો ગોવિંદભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ગોવિંદભાઈ નામ અને નવ્વાણું એક તેત્રીસ વાળા નંબર પર ફોન કરી આ થ્રેસર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.